ડભોઈ તાલુકાના મંડળા ગામે મંડળા પ્રીમિયર લીગ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું. આ ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન થયું હતું, જેમાં ત્રણસોથી પણ વધારે ટીમોએ ભાગ લીધો હતો, જેની ફાઇનલ મેચ રમાઈ હતી. આ ટુર્નામેન્ટ દરમિયાન ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ વિશેષ હાજરી આપી અને વિજેતા ટીમને ઇનામ આપીને પ્રોત્સાહન પૂરું પાડ્યું. સાથે જ ધારાસભ્ય શૈલેષ મહેતાએ યુવા ક્રિકેટ ખેલાડીઓ સાથે ક્રિકેટની પણ મજા માણી હતી.
ડભોઈ તાલુકાના મંડાળા ગામે છેલ્લા બે મહિનાથી ક્રિકેટ ટુર્નામેન્ટ ચાલતી હતી. લગભગ ત્રણસો જેટલી ટીમો એ આમાં ભાગ લીધો હતો. એની આજે ફાઇનલ છે. આનું ઉદ્ઘાટન કરવા હું આવ્યો હતો અને આજે ફાઇનલમાં પણ હું આવ્યો છું. અને માલસર અને મંડાળા બે ટીમો વચ્ચે આજે ફાઇનલ ટુર્નામેન્ટ છે અને જે જીતશે એને આજે ટ્રોફીઓ એનાયત કરવાની છે. ત્યારે હું બંને ટીમોને શુભેચ્છા આપું છું. આમાં કોઈ હારતું નથી, કોઈક જીતે છે અને બીજી ટીમ શીખતી હોય છે. જે ભૂલો કરે એ બીજી વાર એ ભૂલો રિપીટ ના થાય એનું કાળજી રાખે તો એમને પણ ચેમ્પિયન બનવાનો મળે. પણ આજે એક ચેમ્પિયન બનશે અને એક રનર્સઅપ બનશે, ત્યારે બંનેને અત્યારથી જ અભિનંદન અને શુભેચ્છા આપું છું. અને આ રમત એ સ્પોર્ટ્સમેન સ્પિરિટની રમત છે, ત્યારે આવી જ ભાવના કાયમ માટે જિંદગીમાં જળવાઈ રહે એની પણ શુભેચ્છા પાઠવું.